નવરાત્રીના પ્રથમ દિવસે મા દુર્ગાના પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીની ગાથા આપણે સાંભળીશું. શૈલપુત્રીની જીવનગાથા. જગદંબા દુર્ગા પોતાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રી નામે ઓળખાય છે. પર્વતરાજ હિમાલયને ત્યાં તેઓ પુત્રી રૂપે અવતરેલ, તેને કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું હતું. માતા શૈલપુત્રી દ્વિભુજાવાળા છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ તેમજ મસ્તક પર ચંદ્ર શોભી રહ્યો છે. તેમનું વાહન વૃષભ છે. હિમાલયને ત્યાં અવતર્યા તે પહેલાં એટલે કે પૂર્વજન્મમાં તેઓ પ્રજાપતિ દક્ષની કન્યાના રૂપે અવતર્યા હતા. તે સમયે તેમનું નામ સતી હતું. તેમનો વિવાહ ભગવાન શિવજી સાથે થયો હતો. એકવાર બધા મુનિઓએ પ્રયાગમાં એક મોટો યજ્ઞ કર્યો હતો. બ્રહ્મા તેમજ શિવજી પણ ત્યાં પધાર્યા હતા. ત્યાં દક્ષનું આગમન થતાં શિવજી સિવાય સૌએ દક્ષને વંદન કર્યા, માન આપ્યું. તેથી પ્રજાપતિ દક્ષ શિવજી ઉપર નારાજ થઈ ક્રોધિત થયા અને શિવજીનો તિરસ્કાર કર્યો. થોડા સમય પછી કનખલ ખાતે એક મોટા યજ્ઞની શરૂઆત કરી. તે યજ્ઞમાં સઘળા દેવો, મુનિઓ, મહાત્માઓ, વિદ્વાનો, બ્રહ્મા તથા વિષ્ણુને પણ તેડાવ્યા, પણ શિવજીને તેણે આમંત્રણ પણ આપ્યું નહીં. એટલે કે બધા દેવતાઓને પોતપોતાના યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રિત કર્યા, પરંતુ તેણે શિવજીને યજ્ઞમાં નિમંત્રિત ન કર્યા. સતીએ જ્યારે સાંભળ્યું કે મારા પિતાજી દક્ષ એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે, ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ થઈ ઉઠ્યું. તેમણે પોતાની આ ઈચ્છા શિવજીને જણાવી. સઘળી વાતનો વિચાર કર્યા પછી શિવજીએ સતીને કહ્યું કે તમારા પિતાજી દક્ષ કોઈ કારણવશ આપણા પર નારાજ છે. તેમણે પોતાના યજ્ઞમાં બધા દેવતાઓને નિમંત્રિત કર્યા છે. તેમના યજ્ઞ ભાગ પણ તેમને સમર્પિત કર્યા છે, પણ આપણને જાણી જોઈને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલી નથી. આવી સ્થિતિમાં ત્યાં તમારે જવું કોઈ પણ રીતે હિતકારક નથી. શિવજીએ સતીને આમ જણાવ્યા છતાં તેઓ પોતાનો યજ્ઞ જોવા ત્યાં જઈને માતા તથા બહેનોને મળવાની તેમની વ્યાકુળતા રોકી શક્યા નહીં. તેમનો પ્રબળ આગ્રહ જોઈ ભગવાન શિવજીએ તેમને ત્યાં જવાની રજા આપી. સતી સાથે શિવજીએ પોતાના ગણોને પણ મોકલ્યા. પ્રજાપતિ દક્ષના યજ્ઞસ્થાને પહોંચીને સતીએ જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યું. બધાના મોઢા ચડેલા છે. કેવળ તેમની માતાએ તેમને સ્નેહથી હૃદય સરસા ચાપ્યા. બહેનોની વાતોમાં વ્યંગ અને ઉપહાસના ભાવ ભરેલા હતા. કુટુંબીજનોના આ વ્યવહારથી તેમના મનમાં ઘણો કલેશ પહોંચ્યો. તેમણે ચારે તરફ દ્રષ્ટિ નાખી જોયું તો ભગવાન શિવજી પ્રત્યે તિરસ્કાર છવાયેલો દીઠો.
દક્ષે સતીને કંઈક અપમાનજનક વચનો પણ કહ્યા. આ બધું જોઈને સતીનું હૃદય ક્રોધ, ક્ષોભ અને ગ્લાનિથી તપી ઉઠ્યું. તેમણે વિચાર્યું કે મેં શિવજીની વાત નહીં માનીને મોટી ભૂલ કરી છે. આથી સતી ભગવાન શિવજીના થતા અપમાનને સહી ન શક્યા. તેમણે દક્ષ થકી ઉત્પન્ન થયેલા દેહને બાળી નાખવાનો નિર્ણય કર્યો. પછી તેમણે યોગ માર્ગમાં પ્રવેશ કરી યોગાગ્નિથી પોતાના દેહને બાળીને ભસ્મ કરી નાખ્યો. ભગવાન શિવજીને આ દુઃખદ બીનાની જાણ થઈ. તેમણે ક્રોધિત થઈ પોતાના ગણોને મોકલી દક્ષના તે યજ્ઞનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો. સતીએ યોગાગ્નિ દ્વારા પોતાના દેહને બાળીને પર્વતરાજ હિમાલયને પુત્રી રૂપે નવો જન્મ લીધો. અહીં તેઓ શૈલપુત્રી નામે જાણીતા થયા. શૈલપુત્રીનો વિવાહ પણ ભગવાન શિવજી સાથે જ થયો. પૂર્વજન્મની જેમ આ જન્મમાં પણ તેઓ ભગવાન શિવજીના અર્ધાંગના બન્યા હતા. પ્રથમ દિવસે યોગીઓ પોતાના મનને મૂળાધારના ચક્રમાં સ્થિર કરે છે. અહીંથી જ તેમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. નવરાત્રિ પૂજનના પ્રથમ દિવસે જ દેવી શૈલપુત્રીનું પૂજન તથા ઉપાસના કરવામાં આવે છે.